બાલાજી મંદિરમાં પ્રસાદનો વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે, ત્યારે અમૂલ દ્વારા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે અને પ્રસાદ અમૂલ ઘી દ્વારા સપ્લાય થયાની અફવા ફેલાઈ હતી અને અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા સમાચાર ફેલાવ્યાની ફરિયાદ થઈ છે. અલગ અલગ સાત પ્રોફાઇલ ચલાવનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે રીતે તિરુપતિ મંદિરમાં ફિશ ઓઇલ પ્રસાદમાં નાખવામાં આવતું હતું તેનો જે વિવાદ છે તે હવે અમદાવાદ સુધી પહોંચ્યો છે અને અમૂલ દ્વારા સાયબર ક્રાઇમમાં આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
Okay, role. Sir, જે અમૂલના કર્મચારી દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શું ફરિયાદ છે અને કેટલા લોકોની વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી?
આજરોજ અમૂલના કર્મચારી દ્વારા અમને કમ્પ્લેન કરવામાં આવી છે કે ટ્વિટરમાં અલગ અલગ ટ્વિટર હેન્ડલથી, અલગ અલગ અકાઉન્ટથી ટ્વીટ કરવામાં આવ્યું છે કે જે તિરુપતિ બાલાજીના લડ્ડુ છે એમાં જે ઘી, જે એનિમલ કન્ટેન્ટનું ઘી છે એ અમૂલ દ્વારા આપવામાં આવ્યું છે, એવી અફવા ફેલાઈને આ ટ્વીટ વાયરલ કરવામાં આવી છે, જેના અનુસંધાને આપણે એફઆઈઆર લીધી છે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદમાં. બીએનએસની કલમ ત્રણસો તેત્રીસ, three thirty six four, one ninety six one A તથા IT એક્ટની કલમ હેઠળ આ ફરિયાદ નોંધવામાં આવી છે. આમાં જે એમની જે રેપ્યુટેશન છે એને નુકસાન થાય અને સહકારી સંસ્થાને પણ નુકસાન કરવા અને હાનિ પહોંચાડવાની ઈરાદાથી આજે ફેક ન્યૂઝ વાયરલ કરવામાં આવી છે, એના અનુસંધાને આ આપણે એફઆઈઆર નોંધી છે. પ્રથમ એફઆઈઆરમાં સાત અકાઉન્ટના મેન્શન છે અને એમાં તપાસ દરમિયાન જેટલા પણ બીજા અકાઉન્ટ આવે એના વિરુદ્ધ આ ફરિયાદ છે.
સર, ઉલ્લેખ શું કરવામાં આવ્યો છે? અલગ અલગ પોસ્ટો હતી, તેની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
આમાં જે એનું કન્ટેન્ટ છે એમાં બેઝિકલી સંસ્કારી જે સહકારી સંસ્થાઓ છે એમને નુકસાન કરાવે એવા પોસ્ટ મૂકવામાં આવ્યા છે તથા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ અને આ અમૂલની રેપ્યુટેશન છે અને આ જે જે ફેક ન્યૂઝ છે એ મૂકવામાં આવી છે, એના અનુસંધાને આ ટ્વીટ કરવામાં આવ્યા છે.
કોણ છે જે આરોપી તરીકે ઉલ્લેખ કરવામાં આવશે? આઈડી કોણ છે? શું અભ્યાસ કરવામાં આવે?
અમારી પાસે ટ્વિટરના અકાઉન્ટના માહિતી છે, એમાં આગળ અમે તપાસ કરવાના છે અકાઉન્ટ હોલ્ડર કોણ છે, એમની બીજી વિગત કોણ છે અને એમનો શું સોર્સ છે, એ પ્રમાણે આપણે તપાસ કરીને આમાં આગળ કાર્યવાહી કરવાના છે.
સર, બદનામી કયા પ્રકારે થઈ? પ્રકારની પોસ્ટ, લખાણ કયા પ્રકારનું છે?
લખાણમાં આ જે મુદ્દો છે કે આ ઘી અમૂલ તરફથી આપવામાં આવ્યું છે, મૂળ મુદ્દો એ જ છે જે આ અમૂલ તરફથી એના એ એનું પેલું પણ આવ્યું છે કે એમના તરફથી આ નથી અને એના રિલેટેડ આ પોસ્ટ વાયરલ કરવામાં આવી છે.
તો હવે ટ્વિટરથી કોની પાસેથી કઈ રીતે આપણે ટેકનિકલ કરીશું?
અમે ટેકનિકલ એનાલિસિસ કરવાના છે તથા સોશિયલ મીડિયા એનાલિસિસ પણ આપણે કરવાના છે અને જે મેટા છે એના પાસેથી પણ માહિતી માંગવાના છે અને એમાં જે માહિતી અમને મળે છે એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરવાના છે.
ઓકે.
પેલું આઈડી છે, મેં આપી દઈશું.
અમૂલને આ વિવાદ સાથે ખોટી રીતે જોડવામાં આવેલો હોવાથી અમુક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સે આ પ્રકારનો ગેરમાહિતી અને દુષ્પ્રચાર કરી અને અમારી સાથે જોડાયેલા છત્રીસ લાખ ખેડૂત પરિવારોને અમૂલ બ્રાન્ડને નુકસાન કરવાનું જે હીન કૃત્ય કર્યું છે, તેના વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે અમૂલ ફેડરેશને એક એફઆઈઆર નોંધાવેલ છે.
હજી જે વાત કરવામાં આવે તો અમૂલ હંમેશા પોતાની ગુણવત્તાને પકડી રાખે છે. આ રીતે અગાઉ પણ પ્રયાસો થયેલા છે, શું કહેશો?
અમૂલ પર કરોડો ભારતીયોનો વિશ્વાસ છે અને તે વિશ્વાસ અતૂટ રહે એ દિશામાં અમૂલ હંમેશા નિરંતર પ્રયાસ કરે છે. અમારા દરેક પ્રોડક્ટ્સ ઉચ્ચ ગુણવત્તા કક્ષાના હોય છે અને દરેક માનકને એ પાર કરતા હોય છે. એટલે આમ કરોડો ઉપભોક્તાઓને પણ અમારે વિશ્વાસ આપવો છે કે અમૂલના દરેક પ્રોડક્ટ શ્રેષ્ઠ છે અને શ્રેષ્ઠ ક્વોલિટી અને શ્રેષ્ઠ ધારાધોરણ પ્રમાણે જ તેનું ઉત્પાદન થાય છે.
આવી જે અફવાઓ ફેલાવતા લોકો છે.